એમ કોંગ્રેસના ઝંડા કાઢો છો કેમ ઝંડા કાઢો છો ઝંડા કઢાવો છો કોંગ્રેસના ઝંડા કોને કાઢવાનો આદેશ આપ્યો સરકાર રોકાઈ દો હાલ રોકાઈ દો તાત્કાલિક કોંગ્રેસના ના ઝંડા લાખણીમાં હજી પ્રિયંકા ગાંધીજીની સભાપતિ છે અને તાત્કાલિક પોલીસ દ્વારા કાઢવામાં આવી રહ્યા છે અને પૂછીએ છીએ કે આ ઝંડા કાઢવાનું કોણે કીધું છે તો સરકાર કાઢવાનું કહી રહી છે કેમ ભાઈ ચૂંટણીમાં પ્રચાર કરવાનો ઝંડા લગાવવાનો બધાને અધિકાર નથી ઉભો રાખી દો ભાઈ જોઈએ તો કોંગ્રેસના ઝંડા હાલ કાઢવામાં આવી રહ્યા છે પ્રિયંકા ગાંધીજીની સભા હજી તો પૂરી થયા ને પંદર મિનિટ નથી થઈ અને પાછળથી તમામ ઝંડા કાઢવામાં આવી રહ્યા છે કોણે કીધું આપને ઝંડા કાઢવાનું કીધું બોલાવી દો સાહેબ ને તાત્કાલિક હજી આચાર સંહિતા આવતીકાલે આજે પાંચ વાગે લાગવાની છે આજે ચાર તારીખ છે પાંચ તારીખ થી લાગવાની આચાર સંહિતા સાઈડ માં દે ભાઈ ઝંડા નથી કાઢવાના આવા ધંધા કરો છો બીજેપીના જંડા હોત તો હમણાં રાખો જ મોદીના ફોટા રાખો છો અમિત ના રાખો છો અને પ્રિયંકા ગાંધીજી